અમરેલીમાં પોલીસ અને ભાજપ આમને સામને હોય એવો ઘાટ જોવા મળી રહ્યો છે. લાંબા સમયથી પોલીસ પર હપ્તાખોરીના આરોપ લાગી રહ્યા છે, ત્યારે વિપક્ષના આરોપ છે તેવું કહી સરકાર છટકવાના પ્રયાસ કરતી હોય છે. પણ હવે તો ભાજપના જ ખુદ નેતાઓ કહી રહ્યા છે કે પોલીસનો હપ્તાનો ધંધો બંધ થયો માટે એસપી સંજય ખરાત અમારી સાથે ખરાબ વર્તન કરી રહ્યા છે અને અમારા પર ગંભીર આરોપ મૂકી રહ્યા છે. તો બીજા પક્ષે પોલીસ પણ ભાજપના જ નેતાઓ પર આરોપ લગાવી રહી છે, જેથી સવાલ થાય કે શું બંને પક્ષે ધંધો બગડ્યો છે કે પછી બીજું કંઈ છે અમરેલીમાં? નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં તાજેતરમાં જ ભાજપના નેતા વિપુલ દુધાતે ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનો વિડીયો વાયરલ કર્યો હતો. વિડીયો વાયરલ થતાં સફાળી જાગેલી પોલીસે કાર્યવાહી પણ કરી, પરંતુ આ બાદ જ્યારે અમરેલીના SP Sanjay Kharat Liliya police station ખાતે ઇન્સ્પેક્શન માટે પહોંચ્યા હતા, ત્યારે આ સમાચાર ભાજપના નેતાઓને મળ્યા અને લીલિયા તાલુકા ભાજપના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યો અને કેટલાક વેપારી આગેવાનો પણ એસપી ખરાતને મળવા માટે લીલિયા પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા, જ્યાં તેમણે દારૂ અને ગેરકાયદેસર રેતખનન મામલે રજૂઆત કરી હતી અને મામલો બીચક્યો હતો. ભાજપના વિપુલ દુધાત સહિતના આગેવાનો એસપી ખરાત સાથે ચળભળ થતા પોલીસ સ્ટેશનથી નીકળી ગયા હતા અને બહાર આવી આરોપ લગાવતા જોવા મળ્યા હતા કે તેઓ આગેવાનો સાથે જ્યારે એસપીને મળવા માટે પહોંચ્યા ત્યાં તેમની સાથે એસપી સંજય ખરાતે અણછાજતું વર્તન કર્યું અને કહ્યું કે પહેલા લોકોને દારૂ પીતા બંધ કરો, અમે દારૂ પર કડકાઈથી કામગીરી કરીએ છીએ. સાથે જ વિપુલ દુધાત સહિતના આગેવાનો પર એસપી સંજય ખરાતે આરોપ મૂક્યો હતો કે તેઓ પૈસા માટે આ બધું કરી રહ્યા છે. આ વાત ભાજપના નેતા વિપુલ દુધાતે માધ્યમો સામે કરી હતી અને ત્યારે તેમણે કહ્યું કે લીલિયામાં દારૂ અને રેતી ચોરીનો ધંધો બેફામ રીતે હપ્તાથી ચાલે છે અને પોલીસને આવક પર અસર થતાં તેમણે અમારી સાથે અણછાજતું વર્તન કરી અમારા પર ગંભીર આરોપ મૂક્યા છે.
દારૂ રેતી પૈસા માટે ચાલે છે અને હપ્તાની સિસ્ટમ છે. આપને આવક બંધ થઈ હોય અને મેં રજૂઆત કરવા આવ્યો હોય, આપને સારું ન લાગ્યું હોય.
આમ આ મામલો ખૂબ ગરમાતા પોલીસે પણ ખુલીને મેદાનમાં આવવું પડ્યું હતું અને અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈએ આ મામલે સણસણતો આરોપ મૂકતા જવાબ આપ્યો કે ભાજપના નેતા દુધાત શું કરી રહ્યા છે. તેમણે કહ્યું કે દુધાતે એક દારૂનો વિડીયો વાયરલ કર્યો, એ મામલે આરોપી પર પોલીસે કાર્યવાહી કરી હતી અને અમરેલી પોલીસે વર્ષ 2024માં 5075 દારૂના ગુના નોંધ્યા છે અને એપ્રિલ મહિના સુધીમાં વર્ષ 2025માં 1779 ગુના દાખલ કરી કાર્યવાહી કરી છે. ટૂંકમાં અમરેલીનો દારૂ કેટલો પ્રખ્યાત હશે કે 5075 કેસ 2024માં પોલીસે કરવા પડ્યા અને અત્યારે એપ્રિલ મહિનો વર્ષ 2025નો છે ત્યાં 1779 કેસ કરવામાં આવ્યા. ખેર, ડીવાયએસપી આગળ કહ્યું કે વિપુલ દુધાતે એક ગેરકાયદેસર રેતી ભરી અને જતા ટ્રેક્ટરને રોક્યો ત્યારે પોલીસને ભલામણ માટે ફોન કર્યો કે આ ગેરકાયદેસર રેતી લઈ અને જઈ રહેલા ટ્રેક્ટરને છોડી મૂકો. અને એ પહેલાં પણ દુધાત ટ્રાફિકની કામગીરીમાં ખોટી રીતે ભલામણ કરતા રહે છે, આ બધું ડીવાયએસપી કહે છે. અને બાદમાં તેમણે ઉમેર્યું કે વિપુલ દુધાત તેમને ભલામણ કરી રહ્યા હતા અને હવે તેઓ તેમના વિરુદ્ધમાં ખોટા આક્ષેપ કરી રહ્યા છે.
રસ્તામાં કોઈ ઇલીગલ રેતી ભરીને ટ્રેક્ટર જતું હોય, જેને પુંજા બાજાર ખાતેથી પકડેલું હતું, તે બાબતમાં પણ કનુભાઈ એએસઆઈ સાથે કોન્ફરન્સ કોલ દ્વારા ટ્રેક્ટરને છોડી મૂકવા માટે ભલામણ કરવામાં આવી હતી. અને અવારનવાર અગાઉ પણ ટ્રાફિકની કામગીરીમાં કે પોલીસની કામગીરીમાં એ ભલામણ કરતા હોય છે અને પોલીસની કાર્યવાહીને જે બાબતે નોંધ પણ કરવામાં આવતી હોય છે કે વિપુલભાઈ દુધાત દ્વારા પોલીસને આ રીતે ભલામણો ખોટી કરવામાં આવતી હોય છે.
તો હવે તમે જ વિચારો કે ભાજપના જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલ દુધાત અને પોલીસ એકબીજા પર આરોપ કરે છે, તેને આપણે શું સમજવાનું? એક કહે છે કે પોલીસનો ધંધો બંધ થયો, તો બીજા કહે છે કે અમે આ ભાજપના નેતાની ભલામણ નથી રાખતા માટે એ અમારા પર ગંભીર આરોપ કરે છે. સાથે જ વિપક્ષ જ્યારે સરકાર પર આરોપ કરે ત્યારે સરકાર છટકવા માટે અને કાયદોની વ્યવસ્થા ચકાચક છે તેવું સાબિત કરવા માટે આ વિપક્ષના ખોટા આરોપ છે તેવું કહીને છટકવાનો પ્રયાસ કરતી હોય છે. પણ હવે તો ભાજપના જ ખુદ નેતા છે જેમણે પોલીસ પર ખોટી ભલામણો કરી તેવા આરોપ સામે આવ્યા અને ભાજપના જ નેતાએ પોલીસ પર આરોપ કરતા કહ્યું કે પોલીસ હપ્તાખોરી કરી રહી છે અમરેલીમાં અને તેના કારણે આ પ્રકારના ધંધાઓ બેફામ બન્યા છે, જેને ગેરકાનૂની આપણે માનીએ છીએ. તો સરકારે સત્ય શું છે તે સામે લાવી બંનેમાંથી એક તરફની કામગીરી ન કરવી જોઈએ, આ સવાલ છે. અને જો કોઈ કામગીરી નથી થતી તો પોલીસ પર હપ્તાખોરીના અને ભાજપના નેતા પર ખોટી ભલામણોના આરોપ જે પોલીસે કર્યા છે તેને સાચા કેમ ન માનવા? આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર માટે જોડાયેલા રહેજો આપના સ્વમાન સાથે. નમસ્કાર.